ઘણા સમય પહેલાની વાત છે. એક નાનકડું ગામ હતું. આ ગામમાં ભોળા ભાભા અને તેમના પત્ની ભોળી પટલાણી રહેતા હતા. નામ પ્રમાણે જ બંનેના સ્વભાવ કાચ જેવા ચોખ્ખા અને સાવ ભોળા. તેમની પાસે સંપત્તિના નામે માત્ર બે જૂના બળદ અને એક નાનકડું ખેતર હતું. પણ તેમના હૃદયમાં સંતોષનો મોટો ખજાનો હતો. એક દિવસ બપોરનો સમય હતો. સૂરજદાદા બરાબર તપતા હતા. ભોળા ભાભા પોતાના ખેતરેથી પાછા ફરી રહ્યા હતા, ત્યાં રસ્તામાં એક વડલાના ઝાડ નીચે એક સાધુ મહાત્મા વિરામ કરતા હતા. સાધુ ભૂખ્યા અને તરસ્યા દેખાતા હતા. દયાળુ ભાભાએ પોતાની પાસે રહેલી રોટલી અને તાજી છાશ સાધુ મહારાજને ધરી. ભાભાની સેવા અને પ્રેમ જોઈને સાધુ મહારાજ ખૂબ જ પ્રસન્ન થયા. સાધુએ પોતાની ઝોળીમાંથી એક ચમકતી વીંટી કાઢી અને ભાભાના હાથમાં મૂકી. ભાભા તો આશ્ચર્યથી વીંટી સામે જોઈ રહ્યા. સાધુ બોલ્યા, "બેટા, આ કોઈ સાધારણ વીંટી નથી. આ એક જાદુઈ વીંટી છે. જ્યારે તારે કોઈ વસ્તુની ખૂબ જરૂર હોય, ત્યારે આ વીંટીને હથેળીમાં રાખીને કહેજે. તું જે માંગીશ તે તને તરત જ મળી જશે. મહેલ જોઈતો હશે તો મહેલ મળશે અને જો આખું રાજ્ય માંગીશ તો તે પણ તારું થઈ જશે." ભાભાની આંખો તો ફાટી ગઈ. પણ સાધુએ એક શરત મૂકી, "યાદ રાખજે દીકરા, આ વીંટી પાસે તું આખી જિંદગીમાં માત્ર એક જ વાર માંગી શકીશ. માટે જ્યારે માંગવું હોય ત્યારે બહુ વિચારીને માંગજે." આટલું કહી સાધુ તો અદૃશ્ય થઈ ગયા. ભાભા તો હરખાતા હરખાતા ઘરે પહોંચ્યા. દોડતા દોડતા જઈને ભોળી પટલાણીને બધી વાત કરી. પટલાણી પણ વીંટી જોઈને રાજી રાજી થઈ ગયા. ભાભા બોલ્યા, "જોયું પટલાણી, હવે આપણી ગરીબીના દિવસો પૂરા. બોલ, શું માંગવું છે? મોટો બંગલો માંગી લઉં, જેમાં કાચના બારી-બારણાં હોય અને સૂવા માટે મખમલની પથારી હોય?" પટલાણી થોડીવાર વિચારમાં પડી ગયા. તેમની આંખોમાં એક ચમક આવી. પણ પછી કંઈક વિચારીને બોલ્યા, "ના રે ના ભાભા, બંગલો લઈને શું કરીશું? આપણે તો ખેતરના માણસો. જો માંગવું જ હોય તો બે હટ્ટાકટ્ટા બળદ માંગી લો, જેથી ખેતી સારી થાય. અથવા તો પેલું બાજુવાળું વીસ એકરનું ખેતર માંગી લો ને." ભાભાને પટલાણીની વાત સાચી લાગી. પણ તરત જ તેમને એક વિચાર આવ્યો. તેમણે કહ્યું, "પણ પટલાણી, ખેતર અને બળદ તો આપણે જો થોડી વધારે મહેનત કરીશું તો જાતે પણ વસાવી શકીશું. આ તો જાદુઈ વીંટી છે, એની પાસે તો એવું કંઈક માંગવું જોઈએ જે આપણી મહેનતથી ક્યારેય ન મળી શકે, ખરું ને?" પટલાણીએ કાનની બૂંટ પકડીને કહ્યું, "હા હો, તમારી વાત તો સો ટકા સાચી. ઉતાવળમાં કંઈક એવું માંગી લેશું જે પછીથી પસ્તાવો કરાવે. સાંભળ્યું છે ને કે સારા કામમાં ઉતાવળ સારી નહીં? આપણે નિરાંતે વિચારીશું. હજુ તો આપણી પાસે આખી જિંદગી પડી છે. તે રાત્રે બંનેને ઊંઘ ન આવી. ઓસરીમાં સૂતા-સૂતા બંને આકાશના તારા ગણતા હતા અને વિચારતા હતા કે આ વીંટી પાસે એવું તે શું માંગવું જે દુનિયામાં સૌથી શ્રેષ્ઠ હોય? જાદુઈ વીંટી ભાભાની આંગળીએ હતી અને તેમના સપનાઓમાં એક નવું જ આકાશ ખુલ્યું હતું. વીંટી મળ્યાને હવે મહિનાઓ વીતી ગયા હતા. ચોમાસાની ઋતુ બેઠી હતી. આકાશમાં કાળા ડિબાંગ વાદળો ઘેરાયા હતા અને ધરતી માતા તરસ્યા ભાવે વરસાદની રાહ જોઈ રહી હતી. ભોળા ભાભા રોજ સવારે ઉઠીને પોતાની આંગળી પર રહેલી પેલી જાદુઈ વીંટીને જોતા. ઘણીવાર તેમને વિચાર આવતો કે લાવને, આજે જ માંગી લઉં કે ખેતરમાં સોનાનો પાક ઊગે. પણ પછી તેમને પટલાણીની વાત યાદ આવતી કે સારા કામમાં ઉતાવળ સારી નહીં. એ વર્ષે ભાભા અને પટલાણીએ નક્કી કર્યું કે આ વખતે આપણે વીંટીનો ઉપયોગ નથી કરવો, પણ આપણા કાંડાના જોરે ખેતી કરવી છે. સવારના ચાર વાગ્યાના ટકોરે ભાભા ખેતરે પહોંચી જતા. ધોમધખતા તાપમાં પરસેવો રેડતા, પગમાં કાંટા વાગતા, પણ ભાભાના ચહેરા પર એક અનોખું સ્મિત હતું. પટલાણી પણ ભાથું લઈને ખેતરે પહોંચી જતાં અને બંને સાથે મળીને માટીને સોનું બનાવવામાં લાગી જતા. એક દિવસ બપોરે ઝાડ નીચે બેસીને ભાથું ખાતા-ખાતા પટલાણી બોલ્યાં, "ભાભા, આ વખતે વરસાદ બહુ સારો છે. જો આપણે મહેનત ચાલુ રાખશું ને, તો આવતા મહિને નવા બળદ લેવા જેટલી કમાણી તો થઈ જ જશે. પછી વીંટી પાસે શું કામ માંગવું જોઈએ? જાદુથી મળેલા આ બળદ કરતાં આપણી કમાણીના બળે ગળે ઘંટડી બાંધવાની મજા કંઈક અલગ જ હશે, નહીં?" ભાભા ખડખડાટ હસી પડ્યા. તેમને પત્નીની વાતમાં સત્ય સમજાયું. એ વર્ષે કુદરત પણ મહેરબાન થઈ. પાક એટલો સુંદર થયો કે આખા ગામમાં એની ચર્ચા થવા લાગી. પાક વેચીને જે પૈસા આવ્યા એમાંથી ભાભાએ બે મજબૂત બળદ લીધા. જ્યારે નવા બળદ આંગણે આવ્યા, ત્યારે પટલાણીએ તેમને કુમકુમ તિલક કર્યું. ભાભાએ પટલાણીને પાસે બોલાવીને પૂછ્યું, "ભોળી, જોયું આપણી મહેનતનું ફળ કેવું મીઠું છે? પણ હજી પેલી વીંટી તો અકબંધ જ છે. એની પાસે તો આપણે હજી કંઈ માંગ્યું જ નથી. હવે તો આપણી પાસે બળદ પણ છે, તો શું હવે કોઈ મોટું સુખ માંગી લઈએ?" પટલાણીએ બહુ જ સુંદર જવાબ આપ્યો, જે સાંભળીને ભાભાની આંખોમાં હર્ષના આંસુ આવી ગયા. પટલાણી કહે, "ભાભા, જાદુથી જે મળે ને એમાં આપણું માન નથી હોતું. જ્યારે આપણે પરસેવો પાડીને કશુંક મેળવીએ છીએ ને, ત્યારે એ વસ્તુની સાથે આપણી આબરૂ પણ વધે છે. વીંટી પાસે માંગીને લીધેલું સુખ તો ભીખ જેવું લાગે. પણ મહેનતથી મળેલું સુખ તો પ્રસાદ જેવું લાગે."
ભાભા સ્તબ્ધ થઈ ગયા. તેમને સમજાયું કે સુખ ભોગવવામાં નહીં, પણ સુખ સર્જવામાં અસલી આનંદ છે. છતાં પણ, વીંટી તો હતી જ. ભાભાના મનમાં ક્યાંક એક ખૂણે લોભ જાગતો, જો એક જ વાર માગવાનું છે, તો કંઈક એવું માગીએ કે જે સાત પેઢી સુધી ખૂટે નહીં. પણ બીજી જ ક્ષણે તેમનું ભોળું મન કહેતું, હજી ઉતાવળ નથી કરવી. વર્ષો વીતતા ગયા. હવે ભાભાના આંગણે ગાયો અને ભેંસોના ધણ હતા. તેમનું નાનું ઘર હવે મોટું થવા લાગ્યું હતું. દીકરાઓ મોટા થઈ રહ્યા હતા અને પટલાણીના હાથમાં હવે સોનાની બંગડીઓ પણ હતી, જે વીંટીના જાદુથી નહીં, પણ ખેતરની કાળી મજૂરીથી આવી હતી. એક દિવસ સાંજે વાડામાં બેસીને ભાભાએ ફરી વીંટી તરફ જોયું. વીંટી હજી પણ એટલી જ ચમકતી હતી. તેમણે પટલાણીને કહ્યું, ભોળી, આપણી પાસે બધું જ છે, પણ પેલા વીસ એકરના નવા ખેતરમાં કૂવો નથી. પાણી માટે બહુ દૂર જવું પડે છે. ચાલને, આજે વીંટીને કહી દઈએ કે ત્યાં એક અખૂટ પાણીનો કૂવો બનાવી દે. પટલાણીએ હસીને ફરી એ જ વાક્ય દોહરાવ્યું, અરે ભાભા, હજી તો આપણે જુવાન છીએ, હજી શરીરમાં જોર છે. કૂવો તો આપણે ખોદાવી લેશું. વીંટી પાસે માગીને વીંટીનું માન શું કામ ઘટાડવું? ઉતાવળ ન કરો. સારા કામમાં ઉતાવળ સારી નહીં. ભાભા વિચારમાં પડી ગયા કે શું ખરેખર માણસ પોતાની મહેનતથી જ બધું મેળવી શકે? શું આ જાદુઈ વીંટી માત્ર એક કસોટી હતી? સમયનો ચક્રવ્યૂહ આગળ વધે છે. દિવસો મહિનામાં અને મહિનાઓ વર્ષોમાં બદલાતા ગયા. ભોળા ભાભાના માથાના વાળ હવે દૂધ જેવા સફેદ થઈ ગયા હતા અને ચહેરા પર અનુભવની કરચલીઓ દેખાવા લાગી હતી. પણ એક વસ્તુ હજી પણ એવી ને એવી જ ચમકતી હતી. એ હતી ભાભાની આંગળીમાં રહેલી પેલી સાધુની જાદુઈ વીંટી. આ બે દાયકાના ગાળામાં ભાભા અને પટલાણીએ ક્યારેય પાછું વળીને જોયું નહોતું. જે કૂવા માટે ભાભા વીંટી પાસે માગવા માંગતા હતા, એ કૂવો તેમણે પોતાના દીકરાઓ સાથે મળીને જાતે જ ખોદ્યો હતો. આજે એ કૂવામાંથી મીઠું પાણી નીકળતું હતું, જે આખા ખેતરને હરિયાળું રાખતું. તેમનું ઘર હવે મેડીબંધ મકાન બની ગયું હતું. આંગણામાં પૌત્ર-પૌત્રીઓ રમતા હતા અને ઘરમાં લક્ષ્મીનો વાસ હતો. એક સાંજે ભાભા હિંચકા પર બેઠા હતા. પટલાણી બાજુમાં બેસીને માળા ફેરવતા હતા. ભાભાએ પોતાની આંગળી તરફ જોયું અને હળવેકથી વીંટી પર હાથ ફેરવ્યો. તેમણે પટલાણીને સાદ પાડ્યો, એ સાંભળે છે ભોળી? જોને, આખી જિંદગી નીકળી ગઈ. આપણી પાસે હવે શું નથી? ગાડાં છે, ગોઠલાં છે, દીકરાઓ છે અને ભગવાને આપેલું સુખ છે. પણ આ જાદુઈ વીંટી હજી એમ જ પડી છે. આને પાસે કંઈ માગવાનો વિચાર છે કે આમને આમ પૂરું કરી દેવું છે?
પટલાણીએ માળા રોકી અને ભાભા સામે જોયું. તેમની આંખોમાં એક અનોખી શાંતિ હતી. તે બોલ્યા, "ભાભા, મને તો ક્યારેક એવું લાગે છે કે આ વીંટી પાસે કંઈ ન માગીને જ આપણે સૌથી મોટું સુખ મેળવ્યું છે. જો આપણે તે દિવસે બંગલો માગી લીધો હોત, તો આજે આ મહેનતથી ઊભી કરેલી મેડીની કિંમત આપણને સમજાત ખરી? જો આપણે જાદુથી અનાજ માગી લીધું હોત, તો ખેતરની માટીની સોડમ આપણને ઓળખત ખરી?" ભાભા વિચારમાં પડી ગયા. વાત તો સાચી હતી, પણ માનવનો સહજ સ્વભાવ છે કે તેને કંઈક ખૂટતું હોય તેવું લાગે. ભાભા બોલ્યા, "પણ ભોળી, સાધુએ કહ્યું હતું કે જે માગશો તે મળશે. કદાચ આપણે કંઈક મોટું માંગી શકીએ. દુનિયાની કોઈ એવી વસ્તુ જે પૈસાથી ન મળે. તું કહે તો આપણા ગામના બધા ગરીબો માટે અખૂટ સંપત્તિ માંગી લઈએ." પટલાણી હસીને બોલ્યા, "ભાભા, તમારા જેવું ભોળું કોઈ નથી. પણ તમે ભૂલી ગયા, વીંટી પાસે માત્ર એક જ વાર માંગી શકાય છે. જો આજે તમે ગામ માટે માંગશો અને કાલે આપણા ઘર પર કોઈ આફત આવશે, તો ત્યારે તમે શું કરશો? અને ઉતાવળ શા માટે? હજી આપણે જીવીએ છીએ, હજી આપણે સાજા-નરવા છીએ, હજી તો દીકરાના દીકરા પરણાવવાના છે. કંઈક એવું માંગીશું જે ખરેખર અદ્ભુત હોય. અત્યારે તો બધું જ સરસ ચાલે છે. એટલે જ હું કહું છું, સારા કામમાં ઉતાવળ સારી નહીં." ભાભાને પટલાણીની વાતમાં ડહાપણ દેખાયું. તેમને લાગ્યું કે ખરેખર અત્યારે માગીને આ જાદુઈ તક વેડફી નાખવા જેવી નથી. પણ જેમ જેમ ઉંમર વધતી ગઈ, તેમ તેમ ભાભાના મનમાં એક ડર વધ્યો. જો અચાનક કંઈ થઈ ગયું તો? જો આ વીંટી કોઈ ચોરી જશે તો? એક રાતે અચાનક વાવાઝોડું આવ્યું. જોરદાર પવન ફૂંકાવા લાગ્યો અને વીજળીના કડાકા થવા લાગ્યા. ભાભાને લાગ્યું કે આજે કુદરત રૂઠી છે. તેમના મનમાં થયું કે લાવ, વીંટી પાસે રક્ષણ માંગી લઉં. તે જેવો વીંટીને હાથ લગાવવા ગયા, ત્યાં જ તેમણે જોયું કે તેમના બંને દીકરાઓ પલળીને પણ ગાયોને બચાવવા માટે દોડી રહ્યા હતા અને પટલાણી શાંતિથી દીવો પ્રગટાવીને પ્રાર્થના કરી રહ્યા હતા. તેમને સમજાયું કે જાદુ તો એમના સંસ્કારોમાં અને એમના પરિવારના પ્રેમમાં છે. વીંટી તો માત્ર એક નિમિત્ત હતી. તો પછી આ વીંટીનું શું કરવું? સમયની નદી અવિરત વહેતી રહી. ભોળા ભાભા હવે એંસી વર્ષના થયા હતા. શરીર હવે સાથ આપતું નહોતું, હાથ ધ્રૂજતા હતા. પણ તેમની આંગળીમાં રહેલી પેલી જાદુઈ વીંટી હજી પણ નવી જેવી જ ચમકતી હતી. એ વીંટી જાણે ભાભાને રોજ સવારે પૂછતી હતી, "શું આજે પણ કંઈ નથી માંગવું?" ગામમાં હવે બધું બદલાઈ ગયું હતું. લોકો ભૌતિક સુખ-સુવિધા પાછળ દોડતા હતા, પણ ભાભા અને પટલાણી હજી પણ તેમના જૂના મૂલ્યોને પકડીને બેઠા હતા. એક દિવસ સવારે પટલાણી ઉઠ્યા ત્યારે તેમને અશક્તિ જેવું લાગ્યું. તેમનો શ્વાસ થોડો ફૂલાતો હતો. ભાભા ગભરાઈ ગયા. તેમણે પટલાણીનો હાથ પકડીને કહ્યું, "ભોળી, જો તારી તબિયત બગડતી હોય તો હું વીંટીને કહી દઉં. એક ક્ષણમાં તું જુવાન જેવી થઈ જઈશ. તારી બધી બીમારી ગાયબ થઈ જશે. તને ક્યારેય મોતનો ડર નહીં લાગે.
બોલ, માગી લઉં? પટલાણીએ સ્મિત કર્યું અને ભાભાનો ધ્રૂજતો હાથ પોતાના હાથમાં લીધો. તે ધીમા અવાજે બોલ્યા, "ભાભા, આ કુદરતનો નિયમ છે. જે આવ્યું છે તેને જવાનું જ છે. જાદુથી મળેલું આયુષ્ય એ તો ઉછીના લીધેલા શ્વાસ જેવું કહેવાય. મારે એવું આયુષ્ય નથી જોઈતું જે કુદરતના કાયદાની વિરુદ્ધ હોય. આપણે આખી જિંદગી સાચું જીવ્યા છીએ, તો હવે છેલ્લી ઘડીએ જાદુનો સહારો લઈને ખોટું શું કામ કરવું? હજી તો હું સાજી થઈ જઈશ, ચિંતા ન કરો. સારા કામમાં ઉતાવળ સારી નહીં." ભાભાની આંખો ભીની થઈ ગઈ. તેમને લાગ્યું કે આ સ્ત્રી કેટલી મહાન છે, જેની પાસે દુનિયાના તમામ સુખ માંગી શકવાની શક્તિ હતી, તેણે આખી જિંદગી માત્ર ત્યાગ અને મહેનતને જ પસંદ કરી. થોડા દિવસો પછી ગામમાં મોટો દુષ્કાળ પડ્યો. ખેતરો સુકાવા લાગ્યા, પશુઓ પાણી વગર ટળવળતા હતા. ભાભાનું હૃદય દ્રવી ઉઠ્યું. તેમણે વિચાર્યું કે હવે તો સમય આવી ગયો છે. હવે મારે પોતાના માટે નહીં, પણ આ અબોલ જીવો માટે વીંટી પાસે માંગવું જ પડશે. તેમણે વીંટી હાથમાં લીધી અને બોલવા લાગ્યા, "વીંટી મારી મા, વીંટી મારો બાપ." ત્યાં જ પટલાણીએ તેમનો હાથ રોકી લીધો. પટલાણીએ કહ્યું, "ભાભા, ઊભા રહો. જુઓ, પેલા સામેના ખેતરમાં આપણા દીકરાઓ અને ગામના યુવાનો શું કરી રહ્યા છે?" ભાભાએ જોયું તો યુવાનો પરસેવે રેબઝેબ થઈને નવો મોટો કૂવો ખોદી રહ્યા હતા અને સરકારે મોકલેલા ટેન્કરોમાંથી પાણી બચાવીને પશુઓને પીવડાવી રહ્યા હતા. પટલાણી બોલ્યાં, "જો તમે જાદુથી વરસાદ લાવી દેશો, તો આ છોકરાઓ જે એકબીજાને મદદ કરવાનું અને મુશ્કેલી સામે લડવાનું શીખ્યા છે તે ક્યારેય શીખી શકશે ખરા? માનવી જ્યારે લાચાર બને છે ત્યારે જ તેની અંદરની શક્તિ જાગે છે. જાદુ તો આળસુ બનાવે, ભાભા. આ ગામ પોતાની મહેનતથી બેઠું થશે ત્યારે એનો આનંદ અનેરો હશે." ભાભાને અહેસાસ થયો કે આ વીંટી માત્ર માગવા માટે નહોતી, પણ આ વીંટી તેમના સંયમની પરીક્ષા લઈ રહી હતી. વીંટી પાસે માંગવું એ તો સહેલું હતું, પણ કશું જ ન માંગવું એ સૌથી અઘરું હતું. હવે ભાભા અને પટલાણીને સમજાઈ ગયું હતું કે તેમની જિંદગીનો સૂર્ય આથમવાની તૈયારીમાં છે. પટલાણીએ એક રાત્રે દીવા પાસે બેસીને ભાભાને કહ્યું, "ભાભા, હવે આ વીંટી આપણને કશું આપી શકે તેમ નથી, કારણ કે ભગવાને આપણને બધું જ આપી દીધું છે. પણ મને એક વિચાર આવે છે. આખી જિંદગી આપણે ઉજળા રહીને જીવ્યા છીએ. લોકો આપણને માનથી જુએ છે. શું આપણે કંઈક એવું ન માંગી શકીએ જે આપણી આ જિંદગીને સાર્થક કરી દે?" ભાભાની આંખોમાં ચમક આવી. તેમને સમજાયું કે પટલાણી હવે કંઈક એવું માંગવા જઈ રહ્યા છે જે સોના-ચાંદી કે બંગલાથી ઘણું મોટું છે. વર્ષોનો હિસાબ આજે પૂરો થવા આવ્યો હતો. ભોળા ભાભા અને ભોળી પટલાણી હવે પથારીવશ હતા. આખું ઘર દીકરાઓ, વહુઓ અને પૌત્ર-પૌત્રીઓથી ભરેલું હતું. બધાની આંખોમાં પોતાના વડીલો માટે આદર અને વિદાયનું દુઃખ હતું.
આંગણામાં તુલસીનો ક્યારો હતો અને વાતાવરણમાં પવિત્રતા હતી. ભાભાએ ધ્રૂજતા હાથે પટલાણીનો હાથ પકડ્યો. તેમની આંગળીમાં પેલી વીંટી હજી પણ એટલી જ તેજસ્વી હતી, જાણે તે આજે પણ પોતાના માલિકના આદેશની પ્રતીક્ષા કરી રહી હોય. ભાભાએ ખૂબ જ ધીમા અવાજે પૂછ્યું, "ભોળી, હવે ઘડીઓ ગણાય છે. યમરાજના તેડા ગમે ત્યારે આવશે. બોલ, હવે તો ઉતાવળ નથી ને? હવે તો માગી લઈએ ને? શું માંગીશું? સ્વર્ગ માંગી લઈએ કે ફરીથી જુવાની માંગી લઈએ?" પટલાણીની આંખોમાંથી આંસુની એક ધાર વહી નીકળી. તેમણે ભાભા સામે જોયું અને ગદગદ કંઠે કહ્યું, "ભાભા, આખી જિંદગી આપણે આપણા કાંડા-બાવડાના જોરે જીવ્યા છીએ. ક્યારેય કોઈની સામે હાથ નથી ફેલાવ્યો. આપણે પરસેવો પાડીને જે રોટલો ખાધો છે, એનો સ્વાદ આ જાદુઈ વીંટીના પકવાનમાં ક્યાંથી હોય? પણ હા, મને એક વાત સૂઝે છે. આપણે જેવું ઉજળું જીવન જીવ્યા છીએ, એવું જ ઉજળું આપણું મૃત્યુ હોય એવું માંગી લઈએ. આપણી પાછળ કોઈને તકલીફ ન પડે અને આપણે શાંતિથી વિદાય લઈએ. જો આ વીંટીમાં શક્તિ હોય તો એટલું માંગી લો." ભાભાને આ વાત હૃદય સોંસરવી ઉતરી ગઈ. તેમણે છેલ્લી વાર વીંટીને હથેળીમાં લીધી. તેમની આંખો બંધ હતી અને ચહેરા પર પરમ સંતોષ હતો. તેમણે હૃદયપૂર્વક કહ્યું, "વીંટી મારી મા, વીંટી મારો બાપ, જો તારામાં જાદુ હોય તો અમને એટલું જ આપ કે અમે જે રીતે મહેનત અને ઈમાનદારીથી આખી જિંદગી ઉજળા રહીને જીવ્યા છીએ, એવા જ ઉજળા રહીને શાંતિથી આ દુનિયા છોડીએ. અમારા પરિવાર પર તારી કૃપા રહે અને તેમને ક્યારેય મહેનતનો માર્ગ ન છોડવો પડે." જેવા ભાભાએ આ શબ્દો પૂરા કર્યા કે તરત જ પેલી ચમકતી વીંટી એક સામાન્ય લોખંડની કડી જેવી બની ગઈ. તેનો બધો જ જાદુ જાણે હવામાં ઓગળી ગયો. ભાભા હસી પડ્યા અને બોલ્યા, "ભોળી, જોયું? વીંટીએ આપણી વાત માની લીધી. હવે મને લાગે છે કે મારું કામ ફતેહ થયું. હવે જો યમરાજ કાલ આવવાના હોય તો આજે આવે અને આજે આવવાના હોય તો અબઘડી આવે, હું તો તૈયાર છું." પટલાણીએ હસીને ભાભાની ભૂલ સુધારી, "ભાભા, હું નહીં, આપણે તૈયાર છીએ." બંનેના ચહેરા પર એક અજીબ નૂર હતું. ભાભાએ પોતાના દીકરાઓને પાસે બોલાવ્યા અને કહ્યું, "બેટા, આ વીંટી હવે જાદુઈ નથી રહી. આને કોઈ ભલા બ્રાહ્મણને દાનમાં આપી દેજો. એના આશીર્વાદ ફળશે. અને યાદ રાખજો, જાદુ વીંટીમાં નથી હોતો, જાદુ તમારા કાંડામાં અને મહેનતમાં હોય છે." તે જ રાત્રે પૂનમની ચાંદનીમાં ભાભા અને પટલાણી બંનેએ એકસાથ આ દુનિયામાંથી વિદાય લીધી. તેમના ચહેરા પર સ્મિત હતું, જાણે તે ઊંઘી રહ્યા હોય. આખા ગામે તેમને અશ્રુભીની આંખે વિદાય આપી. લોકો કહેતા હતા કે આવા નસીબદાર અને પવિત્ર જીવ જોયા નથી. વીંટી તો ચાલી ગઈ, પણ ભાભા અને પટલાણીએ મૂકેલો મહેનત અને સંતોષનો વારસો આજે પણ એ ગામમાં જીવંત છે.
આ વાર્તા આપણને શીખવે છે કે સાચો જાદુ માણસની મહેનત, ધીરજ અને સંતોષમાં રહેલો છે. જાદુઈ શક્તિઓ કે ટૂંકા રસ્તાઓથી મળતું સુખ ક્ષણિક હોય છે, પરંતુ પોતાના પરિશ્રમથી મેળવેલી સફળતા અક્ષય અને ગૌરવશાળી હોય છે. હંમેશા યાદ રાખો, સારા કામમાં ઉતાવળ સારી નહીં.